કારના ચોરખાનામાં ગોવાથી અમદાવાદ દારૂનો જથ્થો લઈ જતો ખેપિયો બગવાડા હાઈવેથી ઝડપાયો. દારૂ મૂકવા સિગ્નલ લાઇટ અને પગ મૂકવાની જગ્યા અને સ્ટેપની ટાયર પાસે ચોરખાના બનાવ્યા હતા. લોકસભાની ચૂંટણીને લઈ દમણ સેલવાસની બોર્ડર પર વલસાડ પોલીસ દ્વારા ચુસ્ત ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ખેપિયાઓ પણ પોલીસથી બચવા દારૂ ખરીદી કરવાનું સ્થળ બદલી હેરાફેરી કરી રહ્યા છે. ત્યારે પારડી પોલીસના હાથે ગુરુવારના બપોરે દોઢેક વાગ્યે ઝડપાયેલો ખેપિયો છેક ગોવાથી દારૂ કારમાં ચોરખાનામાં સંતાડી લાવ્યો હતો અને અમદાવાદ લઈ જતો હતો. તે પહેલા પારડી પોલીસના હાથે બગવાડા ટોલ બૂથ પર ઝડપાયો હતો, જેણે કારના સ્ટેપની ટાયર પાસે અને પાછળની સિગ્નલ લાઇટના ભાગરૂપે સંતાડી લઈ જતો હતો. પારડી પોલીસની ટીમ ગુરુવારના રોજ બપોરે પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈને ગેરકાયદેસર દારૂ ભરેલી કાર બગવાડા ટોલ બૂથ પાસેથી પસાર થવાની હોવાની બાતમી મળતા પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ કાનજીભાઈ અને એએસઆઈ ચંદુભાઈ સાથે બગવાડા ટોલ બૂથ આગળ બપોરે દોઢેક વાગ્યે વોચ ગોઠવી હતી અને બાતમીવાળી Nexon car number G J zero એક એક્સ એચ ચોરાણું છન્નું આવતા અટકાવી હતી અને ચેક કરતા એક સમયે પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે ખેપિયાએ કારમાં ડ્રાઇવિંગ સીટની બાજુમાં પગ મૂકવાની જગ્યાએ અને પાછળની સિગ્નલ લાઇટની નીચે તેમજ ડીકીમાં ટાયર મૂકવાની જગ્યાએ ચોરખાના બનાવ્યા હતા, જેમાંથી દારૂની બોટલ નંગ બસો ને અડતાલીસ, જેની કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર છસોનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે કાર ચાલક આદિત્ય ઘનશ્યામભાઈ કલ્યાણી, ઉંમર વર્ષ છત્રીસ, રહે અમદાવાદ શહેર, વેજલપુર વિનસ પાર્ક સોસાયટીની ધરપકડ કરી હતી અને દારૂ અને કાર મળી પારડી પોલીસે પાંચ લાખ ચોપન હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરી પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો તેણે ગોવાથી ખરીદી કર્યો હતો અને અમદાવાદ વેચાણ સારું લઈ જવાનો હોવાનું જણાવ્યું હતું અને પારડી પોલીસે વિવિધ પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.